જય શ્રી કૃષ્ણ, જય ધરણીધર શામળિયા. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રી વિજયો ભૂતિ ધ્રુવા નીતિર્મતિર્મમ કર્માણેવાધિકરસ્તુ મા ફલેષુ કદાચન. તો મિત્રો, kamleshbhai sastri કરબુણવાળાના સૌને જય શ્રી કૃષ્ણ. આજે ગીતા જયંતી છે. આજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા જ્યારે આ બાજુ અર્જુને એક નીતિ માટે જ્યારે યુદ્ધ કરવાનું હતું ત્યારે એણે જોયું તો સામેની છાવણીની અંદર પોતાના પિતા, આ બાજુ દેખે તો ભાઈ, આ બાજુ જોઈએ તો કાકા, આ બાજુ દેખે તો ગુરુ, ચારે બાજુ નજર માંડી અને બધા શસ્ત્ર હેઠા મૂકી દીધા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ ગીતાજીના 18 18 અધ્યાય સંભળાવી અને ભગવાને અર્જુનને જગાડ્યો કે હે અર્જુન જાગ, આ તારું કર્મ છે અને આ લોકો બધા અનીતિ અને અધર્મ માટે લડી રહ્યા છે, તારે ધર્મ માટે લડવાનું છે. ત્યારે 18 18 અધ્યાય સમજાવી અને ત્યારે પછી હાથની અંદર અર્જુને શસ્ત્ર ધારણ કર્યા કે આજ મારું કર્મ છે. એમ સ્વજનો આપણને પણ ભગવાન ક્યારેક ક્યારેક જગાડે છે. આજના દિવસે આપણો મોટામાં મોટો કહેવાય કે ગીતા જયંતી, આજે મોક્ષદા એકાદશી છે, એટલે બહુ મોટો પર્વ છે. અને એટલે આપ સૌ ને પૂરા સનાતન જે હિન્દુસ્તાની અને પૂરા જે આપણા બધા જ સનાતન ધર્મના સનાતનીઓને સૌને આ મોક્ષદા એકાદશીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને સ્વજનો જીવનની અંદર આવી રીતે ગીતાજીના ખૂબ પાઠ કરજો, ગીતાજીને વાંચજો, આપણા બાળકોને પણ ગીતાનું જ્ઞાન અને રામાયણનું જ્ઞાન આપજો એવી આપ સૌને પ્રાર્થના કરું છું. આજની જે ગીતા જયંતી છે, મોક્ષદા એકાદશી, બહુ મોટો પર્વ છે. આપ સૌને, પૂરા અસ્તિત્વને અને પૂરા સનાતનીઓને બધાને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ.